સુરતમાં આમ આદમી પાર્ટીએ વરસાદ બાદ રસ્તા પર પડેલા ખાડાઓને એવી રીતે ઉજાગર કર્યા અને એવો વિરોધ કર્યો કે પોલીસ અટકાયત માટે પહોંચી ગઈ. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રસ્તાની સ્થિતિ ખરાબ છે. રસ્તામાં પડી ગયેલા ખાડાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી થઈ રહી છે. સુરત મહાનગરપાલિકા રસ્તા બનાવવા પાછળ દર વર્ષે કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ ચોમાસા દરમિયાન પ્રજાએ આપેલા ટેક્સના રૂપિયાનું ધોવાણ થઈ જાય છે. સુરત મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા payal sakariyaએ સાથી નેતાઓને સાથે રાખી કેક કાપી ખાડાના જન્મદિવસની ઉજવણી કરી અને શાસકોની કામગીરીનો અનોખો વિરોધ કર્યો. વિપક્ષ નેતાએ કેક કટિંગ કરી ખાડાના જન્મદિવસની ઉજવણી કરી હતી. આ મામલાની પોલીસને ખબર પડતા જ તે ત્યાં જગ્યા પર પહોંચી અને વિપક્ષ નેતા payal sakariya સહિત તમામ નેતાઓને ડિટેન કર્યા. આ દરમિયાન payal sakariyaએ શું કહ્યું તે સાંભળો.
આજે અમે કેક કટિંગ કરીને નગરસેવકોના સંગઠનની સાથે આજે અમે ખાડાનો જન્મદિવસ ઉજવ્યો છે, કારણ કે દર વર્ષે કરોડો રૂપિયાના રોડ બને છે અને કરોડો રૂપિયા પોતાના મળતિયાના ખીચામાં જાય છે અને ભ્રષ્ટાચાર થાય છે. તો આ બાબતે ભાજપી શાસકોને સદબુદ્ધિ આપે અને સાથે સાથે આ ખાડાનો બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. લોકોને કહીએ છીએ કે આ ખાડો પડ્યો છે, એનું અમે કેક કટિંગ કર્યું છે.
આમ આદમી પાર્ટી સુરતમાં અલગ અલગ મુદ્દાઓને ઉજાગર કરતી આવી છે અને જરૂર પડે વિરોધ પણ કરતી નજરે પડે છે. ફરી એકવાર વરસાદની સ્થિતિ બાદ સુરતના રસ્તાઓની હાલત દેખાડતા આમ આદમી પાર્ટીએ વિરોધ કરી હકીકત લોકો સમક્ષ રજૂ કરી હતી. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.